સુરતમાં જ્વેલર્સ વેપારીએ બનાવ્યો રામાયણના અધ્યાય સાથેનો અનોખો રામ મંદિરનો નેકલેસ. 30 દિવસમાં 14 કારીગરોએ તૈયાર કર્યો, જે અયોધ્યા મંદિરમાં કરાશે ભેટ. તો કોણ છે આ વેપારી અને શું ખાસિયત છે આ નેકલેસની, આ વિડીયોમાં જાણીએ.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
નમસ્કાર મિત્રો, હું નિસર્ગ ઠાકર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. સુરતના જ્વેલર્સ વેપારી દ્વારા અનોખો રામ મંદિરનો નેકલેસ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં 40 જેટલા કારીગરો અને 30 દિવસની અથાગ મહેનત બાદ આ નેકલેસ સાથેનો રામ દરબાર તૈયાર થયો છે. જેમાં મહત્વની વાત એ છે કે સમગ્ર હાર ઉપર સમગ્ર રામાયણના અધ્યાયો કંડારવામાં આવ્યા છે, જેને સોના, ચાંદી અને 5,000 અમેરિકન ડાયમંડથી તૈયાર કરાયો છે. નેકલેસ સાથેના આ રામ દરબારને રામ મંદિરના નિર્માણ સમયે અયોધ્યામાં ભેટ આપવાના છે. અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થતાની સાથે જ સમગ્ર દેશના રામ ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આવનાર 22 જાન્યુઆરીના રોજ રામ મંદિર ઉદ્ઘાટન પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવશે તેવી જાહેરાત થતાં જ સમગ્ર દેશમાં લોકો આ દિવસની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે નવનિર્માણ ઐતિહાસિક રામ મંદિર માટે દેશમાં દરેક લોકો પોતપોતાની રીતે કંઈક ને કંઈક ભેટ અર્પણ કરવા પણ આતુર છે. ત્યારે સુરતના જ્વેલર્સ વેપારી દ્વારા રામ મંદિર સાથેનો અનોખો નેકલેસ તૈયાર કરવામાં આવ્યો છે. વેપારી દ્વારા માત્ર નેકલેસ જ નહીં, પરંતુ રામ મંદિર સાથે સમગ્ર રામ દરબાર પણ તૈયાર કરાયો છે. સુરતમાં રસેશ જ્વેલર્સના 3 વેપારીઓ દ્વારા નેકલેસ પર રામ મંદિર સાથેનો રામ દરબાર તૈયાર કર્યો છે. આ અનોખા રામ દરબાર અને નેકલેસને સુરતના સરસાણા ડોમ ખાતે જેમ્સ એન્ડ જ્વેલરી દ્વારા યોજાયેલા રૂઝટ એક્સપો એક્ઝિબિશનમાં મૂકવામાં આવ્યો હતો, જેમાં વેપારીઓએ અયોધ્યાના નિર્માણ થયેલું આબેહૂબ રામ મંદિર, રામ, લક્ષ્મણ અને જાનકીની પ્રતિમા, સોનાના હરણ અને હાર પર સમગ્ર રામાયણના અધ્યાય દર્શાવતા નકશી કામ સાથે આ રીતે ચિત્ર બનાવી પ્રદર્શનમાં મુકાયું હતું, જે હાલ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. જ્વેલર્સ વેપારીએ વધુમાં જણાવ્યું હતું કે રામ મંદિરની સાથેનો આજે નેકલેસ તૈયાર કરાયો છે તેમાં સમગ્ર રામાયણ દર્શાવવામાં આવી છે. રામાયણમાં જે જે પ્રકારના અધ્યાયો આવ્યા છે તેને સંપૂર્ણ માહિતી આપતી હોય તેમ હારમાં પ્રતિકૃતિ રૂપે દર્શાવી છે. હારની અંદર જે લટકણ મૂકવામાં આવ્યા છે તેમાં નકશી કામથી રામાયણમાં અધ્યાયની પ્રતિકૃતિ તૈયાર કરાઈ છે, જે સમગ્ર રામાયણનો સાર પૂરો પાડે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે રામ દરબારનો સેટ લોકોને વેચવા માટે મૂકવામાં આવ્યો નથી કે તેની માટે બનાવવામાં આવ્યો નથી, પરંતુ રામ મંદિર બન્યા બાદ સમગ્ર ભારતમાંથી લોકોએ કોઈક ને કોઈક રીતે પોતાનું યોગદાન અર્પણ કર્યું છે. ત્યારે અમે પણ રામ મંદિરમાં અલગ અને વિશેષ રીતે યોગદાન આપવા ઈચ્છતા હતા, જેની માટે અમે રામ મંદિરનો સાથેનો હાર તૈયાર કર્યો છે. આ સમગ્ર રામ દરબારને અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થઈ ગયા બાદ અયોધ્યા જઈ તેને ભેટ સ્વરૂપે અર્પણ કરવામાં આવશે. જેના માટે આ રામ મંદિરને ભેટ સ્વરૂપે કઈ રીતે અર્પણ કરી શકાય તેને લઈને અમે પ્રયાસ પણ શરૂ કરી દીધા છે.
આવા જ બીજા વિડીયોઝ માટે જોડાયેલા રહેજો Vibes of India સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.